ગુજરાત સહિત 5 રાજ્યના 19 સ્થળે એનઆઈએની ટીમે દરોડાની કામગીરી હાથ ધરી છે. અમદાવાદના સાણંદના ચેખલામાં એનઆઈએ દરોડા પાડ્યા. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદને લઈને આ દરોડા પાડવામાં આવ્યા છે અને ચેખલામાં આદિલ વેપારી નામના શખ્સની અટકાયત કરાઈ છે. આદિલ વેપારી જૈશ એ મોહમ્મદ સંગઠન સાથે સંકળાયેલો હોવાનો આરોપ છે. ત્યારે ચેખલા ગામના સરપંચ અર્જુનસિંહે ABP Asmita સાથેની વાતચીતમાં કેટલાક ઘટસ્ફોટ પણ કર્યા, જેમાં ચેખલા ગામના જ લઘુમતી સમાજના 50થી 60 બાળકો મદ્રેસામાં અભ્યાસ કરતા હોવાનું સામે આવ્યું. આદિલ વેપારી છેલ્લા 3 મહિનાથી આ મદ્રેસામાં મૌલાના તરીકે ફરજ બજાવતો હતો. એ પણ એટલા માટે કારણ કે કાયમી ધોરણે કાર્યરત મૌલાના વિદેશ ગયા હોવાથી શંકાસ્પદ ઈસમને જવાબદારી સોંપીને ગયા હતા. સરપંચ અર્જુનસિંહે પણ કબૂલ કર્યું છે કે આ વ્યક્તિને ગામમાં કોઈએ ધ્યાનથી પણ નથી જોયો.
અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં એનઆઈએની ટીમ તરફથી વહેલી સવારે દરોડા પાડવામાં આવ્યા. ચેખલી ખાતે આવેલા મદ્રેસામાં આદિલ વેપારી નામનો વ્યક્તિ જૈશે મોહમ્મદ સાથે સંકળાયેલો હોવાની બાતમીના આધારે એનઆઈએ તરફથી દરોડા પાડવામાં આવ્યા હતા અને કુલ 5 રાજ્યોમાં 19 સ્થળો ઉપર એનઆઈએ તરફથી દરોડા પાડવામાં આવ્યા, જેમાં જમ્મુ કાશ્મીર, આસામ, મહારાષ્ટ્ર, યુપી અને ગુજરાતમાં આ દરોડા પાડવામાં આવ્યા છે. એનઆઈએ જે બાતમી મળી હતી તે અનુસાર આજે મદ્રેસા અહીંયા આગળ આવેલા છે, ત્યાં આગળ આદિલ વેપારી શિક્ષક હોવાનું સામે આવ્યું છે અને તે મૂળ વિરમગામમાં પોતાના પરિવાર સાથે રહે છે. આદિલ પાસેથી દેશ વિરોધી અનેક ડિજિટલ પુરાવા મળ્યા હોવાની પણ માહિતી છે તે અત્યારે સામે આવી છે. આતંકી સંગઠન સાથે સંકળાયેલો હતો, જેના કારણે અમદાવાદ રૂરલ પોલીસ છે તેની પણ એનઆઈએ તરફથી મદદ લેવામાં આવી હતી. આદિલ વેપારી નામના ઈસમને એનઆઈએ તરફથી અત્યારે પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા છે અને વહેલી સવારે લગભગ 4થી 5 વાગ્યાની આસપાસ એનઆઈએની જે ટીમો છે તેના તરફથી આ મદ્રેસામાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર ચેખલીના જ અને તેની આસપાસના વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ છે તે મદ્રેસામાં અભ્યાસ કરતા હતા અને તેના જ કારણે થઈને જે જૈશ એ મોહમ્મદ સાથે સંકળાયેલો આતંકવાદી છે આદિલ વેપારી, તેણે બાળકોને કેવા કેવા પાઠ ભણાવ્યા છે અથવા અન્ય કોઈ સાહિત્ય છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે નહીં તેને લઈને એનઆઈએ તરફથી અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ. ચેખલા ગામના સરપંચ અર્જુનસિંહ છે, તેમની સાથે વાત કરશું. અર્જુનસિંહ, જે ઈસમ અહીંયા આગળ જોડાયેલો હોવાની કારણે એનઆઈએ તરફથી અહીંયા આગળ તપાસ કરવામાં આવી, આખી ઘટના શું બની હતી અને શું ગામના લોકો તેનાથી વાકેફ છે ખરા, ઓળખે છે ખરા, જોયા છે ખરા ભાઈ?
કોઈ અમે તો હાલ જોયેલા નથી, બરાબર છે, કેમ કે એ તો અંદર મદ્રાસામાં જ હોય. પણ રાત્રે કાલે 3 વાગે કોઈ દિલ્હીની એજન્સીએ એનાની રેડ પાડીને તપાસ કરી હતી, એટલી અમને જાણ છે આજ સુધીમાં.
અચ્છા, એમાં શિક્ષક હતા કે મૌલાના હતા ત્યાં આગળ શું કરતા?
એ મૌલાના જ આવો ગણાય આમ, બરાબર છે. આપણે શિક્ષક ગણીએ, એ લોકો મૌલાના ગણે, બરાબર છે. એ કોઈ એમના જે જૂના મૌલાના હતા એ કોઈ જમાતના કારણે બહાર હતા, તો એની બદલીમાં આ મૌલાના અહીંયા 3-4 મહિનાથી અહીંયા હતા.
પણ પછી આ લોકોને કોઈ રિપોર્ટ મળ્યો છે તો રાત્રે 3 વાગે NIA વાળા રાત્રે રેડ પાડીને કંઈ તપાસ કરી છે, એટલી અમે જાણ તપાસ કરેલી છે.
અચ્છા, આ મદ્રેસામાં તપાસ કરેલી. ઓકે, તમારી કોઈ મદદ લેવામાં આવી, કારણ કે તમે સરપંચ છો એના કારણે?
ના, મારી કોઈ રાત્રે મને મદદ લેવામાં નથી આવી, બરાબર છે. હું તો સવારે આવ્યો એટલે મને બધા ફોન આવ્યા એટલે હું અહીંયા ચેખલા આવ્યો, બરાબર છે. એટલે બસ આ મીડિયાકર્મી બધા આવ્યા એટલે એમની સાથે વાતચીત કરી. બાકી બીજું કોઈ હાલ અમારી પાસે એવી બીજી અપડેટ છે નહીં.
અચ્છા, ગામના કોઈ લોકોએ આ વ્યક્તિને જોયો છે ખરો? મતલબ અવર જવર કરતો હોય કે એ પ્રકારે કોઈ આદિલ વેપારી જે છે, જે જૈશે મોહમ્મદ જોડે સંકળાયેલો હોવાની માહિતી છે તે?
એ હાલ તો શું છે કે આ માહિતી અમે તો કોઈને જોયેલા નથી, કેમ કે એ લોકો તો એમની સ્કૂલ હોય મદ્રાસ, એટલે એમની સ્કૂલમાં જ હોય છે, એટલે અમે કોઈને જોયેલા નથી એમ. અમારામાં એમના કોઈ જે એમના ધર્મના લોકો કોઈ તપાસમાં આવી તો અંદર પેલું મસ્જિદમાં નમાજ બમાજ પડવા જતા હોય તો એમને કોઈ જોયા હોય તો ખબર નથી. બાકી આપણે તો મસ્જિદમાં જવાનું હોય ને એટલે આપણાને ખ્યાલ નથી એમ.
અચ્છા, કેટલા બાળકો આ મસ્જિદ છે તેમાં મદ્રેસામાં જતા?
આશરે 50-60 બાળકો હશે, ગામના જ બાળકો હશે બધા. હા, 50થી 60 બાળકો હશે.